હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ નરસિંગા વીર મહારાજના દર્શન કરવા. જોઈ શકો છો તમે મંદિર, નરસિંગા મહારાજનું મંદિર છે આ. તો તમને દેખાડ્યું નરસિંગા મહારાજનું મંદિર. જોઈ શકો છો તમે કેવા ફોટા લગાડવામાં આવ્યા છે. સંતાન ન હોય તો સંતાન પણ પ્રાપ્ત થઈ જાય છે અહીંયા માનતા રાખવાથી. જોઈ શકો છો તમે કેટલી ગર્દી છે. આ છે વીર નરસિંગા મહારાજનું મંદિર. અહીંયા દોરો મંત્રીને બાંધવામાં આવે છે. જો અહીંયા તમે દોરો બાંધો મંત્રીને અને પથરી નીકળી જાય તો આવીને પગે લાગી જવાનું. ગમે એવડી પથરી હોય તો નીકળી જાય છે. આ છે વીર નરસિંગા મહારાજનું મંદિર. જોઈ શકો છો તમે કેટલી 45,000થી પણ વધારે પથરી અહીંયા નીકળી જાય છે. હજારો માણસો દર રવિવારે ભીડ હોય છે અહીંયા. જોઈ શકો છો તમે કેટલી ભીડ છે અત્યારે, બહુ ભીડ છે. આજે રવિવાર છે એટલે દર રવિવારે એટલી જ ભીડ હોય.